જામકંડોરણા અને જેતપુર પંથકમાં એક અજ્ઞાત ઝેરી જંતુનો આતંક ફેલાયો છે. પાટણવાવ ગામ બાદ હવે જામકંડોરણાના ધોળીધાર અને જેતપુરના ઉમરાળી ગામમાં પણ આ જંતુ કરડવાના બનાવો સામે આવ્યા છે. ધોળીધાર ગામમાં પ્રભા રાણપરિયા, હંસા કુવાડિયા અને નાનજી રાણપરિયા સહિત ત્રણ વ્યક્તિઓને આ જંતુ કરડ્યું છે, જેથી તેમને વધુ સારવાર માટે ગોંડલ ખસેડવામાં આવ્યા છે. દર્દીઓના કહેવા મુજબ જંતુ કરડ્યાના બે કલાક બાદ બળતરા, લાલ ચોકઠા અને પગમાં ફોલ્લા પડી રસી થઈ જાય છે, જેના કારણે અસહ્ય પીડા થાય છે. આ અજ્ઞાત જંતુ કરડવાના બનાવો વધતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે અને અસરગ્રસ્ત ગામોમાં દવા છંટકાવની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આ બેક્ટેરિયા રાજકોટ મેડિકલ રિપોર્ટ બાદ જ કયા પ્રકારનો બેક્ટેરિયા છે તેની જાણકારી મળશે.
કુલ હાલમાં ત્રણ દર્દીઓ છે. બે દર્દીની હાલત સારી છે, અત્યારે તબિયત ખૂબ સારી છે. એક દર્દી એટલે સારવાર હેઠળ છે અને એને આજે પણ થઈ જશે, રજા થઈ જશે. અને દર્દીને અજાણ્યા જીવજંતુ કરડવાથી બેથી ત્રણ કલાકમાં સોજો આવે છે, તાવ આવે છે અને પાણી ભરાઈ જાય છે અને રસી થઈ જાય છે. એટલે આથી કોઈ સારી હોસ્પિટલમાં પ્રાઇવેટ આગળની સારવાર લે તેવી સૂચના આપવામાં આવે છે દર્દીઓને. હાલમાં કુલ ટોટલ ત્રણ દર્દીઓ સારવાર હેઠળ છે. બે દર્દીને આવી ગયા, ઘરે આવી ગયા છે અને એક દર્દી એડમિટ છે અત્યારે ગોંડલ પ્રાઇવેટ હોસ્પિટલમાં. અને એમને તાવ આવે છે, બરાબર, પગમાં સોજો આવે છે અને લાલાશ લાલાશ પડતા લાલાશ પડતા ફોડાઓ થઈ જાય છે. દર્દીઓના નામ છે પ્રભાબેન ગોવિંદભાઈ રાણપરિયા, નાનજીભાઈ લાલજીભાઈ રાણપરિયા અને એકનું નામ છે ધીરુબેન હંસાબેન, ઓલા શું કે ધીરુભાઈ, ઓલા હંસાબેન ધીરુભાઈ કુવાડિયા.
પાટણવાવમાં જે થયા હતા ત્યાંના તાલુકા હેલ્થ ઓફિસરને તેની ટીમ સાથે વાત કરેલી હતી કે ભાઈ, કેવા કેવા લક્ષણો જોવા મળે. સિમિલરલી અહીંયા જે ઉમરાળી ગામમાં એક દર્દીને ગઈકાલે જાણ થઈ કે ભાઈ, એ રીતે એમને દાખલ કરવામાં આવ્યા, તો એવી રીતે ખબર પડી કે ભાઈ, કંઈ જંતુ કરડે છે, પણ શું કરડે છે એમને આઈડિયા હોતો નથી કે રાતના સમયે કંઈક કરડ્યું હશે. અને સવારે ઉઠે તો એમના પગમાં થોડા સેલ્યુલાઇટિસ જોવા મળે છે, જે સોજા જેવું કહી શકાય. અને ત્યારબાદ દર્દીને એ થોડાક આગળના લેવલ ઉપર પગના ભાગમાં વધે છે અને પછી આ કન્ડિશન દેતા ફેમિલી એમને ગોંડલમાં એક પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જાય છે. ગઈકાલથી ત્યાં હોસ્પિટલમાં દાખલ છે, ત્યાં જ એની વિગતવાર બધી સારવાર ચાલુ છે. આજે જ ત્યાં હોસ્પિટલના જે ટ્રીટિંગ ડૉક્ટર છે એમની સાથે વાત થયેલી.